હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમે સવે મિસ્ટર કોમેડી મેન ટીમ આ રે ભેગો આવી જાય. તો ખાસ એવું જણાવવાનું હતું કે આજે અમે જ આવી છીએ મોગલમાં. અત્યારે સમય અમે દેહમાં, અને તમને એવું લાગે દેહમાં છે તો બધાને ખબર છે, કારણ કે વેકેશન છે, પણ દેહમાં છે એ વાત હાચી. અત્યારે જ આવી છે મા મોગલે ભગુડા ધામ, અને એ પાછા પગપાળા. આ અમારા બધા ભાઈ આ દેહમાં જ હતા, દેખાતા નતા 3-4 મહિનાથી. એટલે આપણે ટીમમાં રાખેલી હતી માનતા કે 1K થાય એટલે મા મોગલમાં એ ટીમને હાલીને જવાનું, પણ ટીમ તો ભેગી નથી થતી. એટલે અમે વિચાર્યું કે હાલો આજ જ આવી, વેકેશન છે, પછી દિવાળીનું વેકેશન ખુલી જાય છે, તો એ પેલા સાટ રાખવી કે મા મોગલને માનતા બોરી કરીએ.
કામ કરી રહ્યા છે, પુણ્ય કરી રહ્યા છે.
આ અમારા જો વનો ભગુડા જ આવી છે ને, એ પેલા પૂન કરે છે, બરાબર કરજો.
બરાબર, એમાં થોડી ઘણું ઘટે. ગમતી કોશિશ ખાડો કરીએ છીએ અમે.
હા
અમારી ક્યાં કાંઈ હથિયાર છે નહીં, આપણે આ પુણ્યનું કામ કરીએ છીએ. અમારી ક્યાં કાંઈ દલાલ બલાલ છે નહીં, કંકુ બંકુ છે નહીં.
બસ હવે કાંઈ નથી. આજ અમારા નાના ભાઈમાં છે ને એટલે પૂન જ છે, ઘડી ખિસકોલી મારે
એટલે મારતો ને
બસાય બસાય, સોરી સોરી ભાઈ, બસાવે છે. આ રોડ ઉપર જે વાહન જાય ને એ બધા પેશી પેશી વે જાય. પેલા ખિસકોલી હતી, આને શું કહેવાય?
કાકીડો કાકીડો.
કાકીડો. જો આને કાકીડો કહેવાય.
તો અહીંયા જો ખાડો નહીં હોય તો અહીંયા પુણ્ય કરી નાખીએ.
હા ભાઈ, હા ભાઈ, ખાલી જીવડા ન ખાય છે ને એવું કરી નાખતું ઘણું બધું.
આ તો રોડે બાકી વાહનમાં પાછું ન આવે એ માટેનું એટલું કરી નાખીએ. અમારી ક્યાં કોઈ સાધનો છે નહીં, બરાબર.
હા,
ચાલો તો આજ પુણ્ય કરતા જાય છે. પેલા ખિસકોલી દાટી છે, પછી કાકીડો આવ્યો છે, વાહનોમાં સેપાઈ જાય છે.
ક્યાં પહોંચ્યા આપણે?
આપણે કોઈ ગયા છીએ ડોળીએ.
ડોળી એટલે
આ ડોળી કહેવાય અમારે અહીંયા વીરપુરની પાસે ડોળી આવી ગઈ, એ ડોળીએ પહોંચ્યા છીએ. પછી વીરપુર હમણાં બતાવીએ અમે, બ્લોકમાં બન્યા રહો.
BAGDANA 9, કડિયાળી 4. અહીંથી જવાનું BAGdana.
કડિયાળી નથી, કાળિયા ઠાકર છે,
Sorry, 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 sorry.
Kaliya Thakar, sorry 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 sorry.
Kaliya Thakar એ પણ આવશે, એ પણ અમે બ્લોકમાં બતાવીશું.
હા,
અમારા જીગાભાઈ આવે છે બાવળિયા ફાડતા ફાડતા. જીગાભાઈ તમે ધ્યાન રાખજો, આમાં લફરીને પડતા નહીં, નકર પછી બાવળિયામાં મારે તમને ગોતવા આવવા જોઈએ. જો આ જીગાભાઈ અમારે આ વીરપુરની પાય આવી ગઈ.
અમારા જીગાભાઈ બાણો બાણ આવે છે, બાવળિયા બાવળિયા ફરતા. અમે વીરપુરની પાયે પોગી ગયા છીએ. હા, અમારી વીરપુરની પાયે અમારા જીગાભાઈ આયા બાણો બાણ.
જીગાભાઈ આવે ને પેલા આપણે બહુ ઢોર છે ઢોર ભેહું.
હા, બાણો બાણ ઢોર લઈને આવતો.
હા,
હા, અમારી વીરપુરની પાય તમે જોઈ શકો છો,
તો આ છે મિત્ર આપણી વીરપુરની પાળ, તમને બતાવીશ. આ છે ડેમ, અહીંથી આમ સુધી છે, અહીંથી આમ સુધી છે.
બહુ જ મોટું છે.
આપણે થોડા થોડા થાકી ગયા છીએ કે વાંધો આવ્યો નથી, ધીમે ધીમે જ આવી. અને આપણે પંખા ગરમી તો બહુ વાંધો આવે એમ નથી, કારણ કે આપણે પાસે મોટા મોટા સરખા છે પંખા, મોટા પંખા.
પંખા પંખા મેકેલા છે મોટા, એ પણ બતાવે તમને હમણાં.
હા, મોટા પંખા બતાવું હું તમારે પાછલા કેમેરામાંથી ઝૂમ કરીને બતાવું, બરાબર?
બતાવે.
કારણ કે આમાં ભેગું થાય એમ છે નહીં. આપણે પહેલી વાર નવાણિયા કહેવાય.
પેલો બ્લોક છે.
હું હા, પેલો બ્લોક છે આપણે શીખવી છે, શીખી જવું રહેતા રહેતા આપણે કંઈ વાંધો નહીં આવે.
હા, અમારા બ્લોક
કારણ કે પહેલાં વિચાર કર્યો તો હિન્દીમાં શીખવી,
હિન્દીમાં કઈ ભેગું છું ને.
પણ આપણે ભાવે બાવા હિન્દી, એમાં ભેગું થાય એમ હતું. એટલે વિચાર કર્યો ગુજરાતીમાં શીખવી. ધીમા ધીમા જ આવી છે. હમણાં આવશે ડુંગરા, સરખા આવશે, પછી આવશે શું આવે છે કાળિયા ઠાકર, હા એનું દર્શન કરાવી તમને.
આ કાળિયા ઠાકર આવે છે,
પછી કરમંગિયા, કરમંગિયાથી BAGDANA, બગદાણાથી માં મોગલ ભગુડા.
ભગુડા.
તો કોણ કોણ ગયા છે એ કોમેન્ટ મારજો, કહેજો, અને ન ગયા હોય જય માં મોગલ લખજો, જરૂર લખજો, ખબર પડે કોણ કોણ ભગુડા ગયા ને કોણ કોણ ન ગયા.
હા,
હા,
કમેન્ટ જરૂર કરજો અને શેર.
તો હવે તમને બતાવું સરખા બન્યા રહ્યો. આ છે આપણા પંખા, કારણ કે આપણે છે ને આ ભાઈને આપણે પહેલાં કીધું હતું હું આવું ને ગરમી ન થવી જોઈએ, બરાબર?
આ ગરમી ન થવી તો
જો બે અહીંયા જગ્યા છે, આગળ છે, હું જેમ આવેલો જાય ને ઉદયમાં એમ આપણે પવન લાગતો જાય.
ના ના, ત્રણ જ નથી મેં કઈ. આની વાહે તો બે ત્રણ મેં કઈ બીજા,
જો અહીંયા આપણા લાકડ મેં દીધા, કારણ એનું કારણ છે આપણે ગરમી ન થવી જોઈએ. એટલે જો એક અહીંયા છે, હા, અને આ છે વીરપુર ડેમ.
એની વાહે ત્રણ છે હો.
નાવું ધોવું હોય એ તો આપણે નાહી ધોઈને આવ્યા છે એટલે કાંઈ જરૂર છે નહીં.
હા, અત્યારમાં
હા, અને બન્યા જરો જોવા જ આવી છે. આ રફ રોડ છે, એમ તો હાલે છે, મોટા વાહને હાલે છે, ટેમ્પો હાલે, રિક્ષા હાલે, ખટરો હાલે, હાલે બધું, જેસીબી હાલે.
કારણ જેસીબી હાલે.
તો કેમ છે બધા વનાભાઈ, કેમ રહ્યું તમને?
બોલો બોલો. બસ અમને તો આ થોડા થોડા થાકી રહ્યા છીએ, એમને બાણો બાણ હાલ્યા જાય છે. આ પંખાનો બહાર આવે, મેક આવેલા પંખા હાલે બસ.
એ જો ભાઈ તમે નાયા હતા? ન નાયા હોય તો ડેમ છે હોય.
હા, ના એવો અત્યારે મને એવું બાણો બાંડ ક્યાં લઈ જાવ અત્યારે.
મજાની વાત તો એ છે મિત્રો, મજાની વાત તો એ છે મિત્રો કે આપણે કાંઈ નક્કી હતું નહીં. સવારમાં ગયા સારું ભરવા જેસર, પછી ત્યાંથી આવ્યા આપણે જોવા
હા, જો આ પુણ્યનું કામ જ કરીએ છીએ આજ આપણે. આજ સવારના બાણો બાણ એ જ કરીએ છીએ. એટલે જો આપણે પુણ્ય જ કરવાના છે આજ આખો દી, બરોબર. હવે આ પુણ્ય
અહીંયા પડી ગયા ને વીર પર, તો બે ખિસકોલી, પછી એક ડોલકા કીડ્યો. અને હજી કે આપણે આવવાનું નક્કી હતું નહીં, કારણ કે સવારમાં ગયા હતા સારું ભરવા. પછી એવા કટર પેલા પાંસ્યું આંક્યું, કટર આંક્યું, પછી સૂતા હતા આપણે, તા એરું નીકળ્યો એરું. હવે આપને એવું કંઈ હતું નહીં મનમાં જવાનું આપણે, કારણ કે ઓલરેડી થાકી ગયેલા હતા. એટલે ભગુડા જવાની કાંઈ ઈચ્છા એ કે હતી નહીં. બધા જવાના હતા, મારા કાકા અને છોકરાને બધા છે, એ બધા પાછળ છે, એ BAGDANA ભેગા થઈશું. કારણ કે તમને સ્પેશિયલ અત્યારે પૂછતું છે ને સરખા ડુંગરા એવું બતાવવા માટે તમારી માટે સ્પેશિયલ અમે આગળ હાલતા થઈ ગયા. તો મોગલમાં એ ગયા જવાનું નક્કી નહોતું કાંઈ, તા એરું નીકળ્યા. એરું નીકળ્યો એટલે એને આપણે બસાવ્યો. એ પણ તમને શોર્ટ ટાઈમમાં બતાવીશ, બનતા હજી કોશિશ કરીશ. એનો વિડીયો મેં ઉતાર્યો છે.
બતાવું છું કે તો ખરા.
અને આ અહીંયા પૂગ્યા ને વીર પર, તો ત્રણ ત્રણ બે ખિસકોલી અને એક ડોલકા કીધો, એને ત્રણ ત્રણને રોડ ઉપરથી દફનાવ્યા છે.
જો આ પણ થાય છે.
તો ઠેઠ સુધી પુણ્ય જ કરતા આવી જોઈએ, કારણ કે આપણા ભાગમાં લખ્યું છે પુણ્ય. જો હજી મહેનત જ કરે છે. ત્રણ
હા
પુણ્યનું કામ કહેવાય. તમે પણ કરજો. રસ્તામાં ગમે જીવતું હોય કે કૂતરું હોય કે બીદડી મીંદડી હોય કે ગમે તે વસ્તુ હોય, કાંઈ પણ રસ્તામાં હોય તો એને સાઈડમાં ગમે તે આપણે હથિયાર હોય કે ન હોય એટલે તો આપણે ધૂળથી પણ સાઈડમાં કરી તો એના કીડી મકોડા ન ખાય. તો બન્યા રહેજો બ્લોગમાં. આગળ જતાં તમને બતાવી કાળિયા ઠાકરના દર્શન કરાવીશ, પછી BAGDANA ના દર્શન કરાવીશ.
હા,
તો બન્યા રહેજો બ્લોગમાં. વાહ, તો આપણે જરીક રીત ખાઈ લીધી પોરી. મારા વનાભાઈ ગયા છે વેફર. હું લેવો એ તું
વેફર છે બે તીખી, પછી સવાનો સેવડો છે.
ક્યાં દેખાતો ને? આવ્યું આવ્યું આવ્યું. થોડુંક અંધારું થઈ ગયું છે.
હાલો બાણો ભાઈ નાસ્તો કરવા, થોડું થોડું ખાઈ લઈ એટલે ભોગી જાય પછી
ભૂખણીઓ હજી 2-3 કિલોમીટર આપ્યું ને તો એટલું બધું લાવ્યો. એનું કારણ એ છે મિત્રો કે આપણે રસ્તામાં મળી ગયા હતા મહેમાન. કાલ મુહૂર્ત છે ને કારખાનાનું, તો એ પ્યાંડા લઈને જતા હતા 25 કિલો. તો આપણે મેકવી નહીં તો બને નહીં, ભલા પણ ગમે એનો ગાળિયો કરી નાખવી.
25 કિલો. હા
આ છે પેંડા, જીકી નાખવાનું ગમે એનું, મેકવાનું નહીં. આપણે અત્યારમાં લુખી ના, કારણ કે મહિનો દીધા રખડવી છે હીરામાંથી ની તેજી, તો કાંઈકના ગાળિયા તો કરવાને.
હા, બાણો ભાઈ.
એમ તો હજી આપણે BAGDANA લેવાનું છે ને પ્રસાદ લેવો.
હા, પ્રસાદ લેવી જ પડે ને, બાપાની પ્રસાદ કહેવાય. કઢી ખીચડી,
લ્યો હજી એને પ્રસાદ જ લેવો.
કઢી ખીચડી
ભૂખણીયું છે, 3 કિલોમીટરમાં એટલી વસ્તુ લાવ્યો. આપણે માર્યા બુશ પેંડાના.
પેંડા.
એ મહેમાન જે માર જોતા હોય ને તો કોમેન્ટ મારજો. આપણે કંઈ બુશને માર્યા ક્યારેક સમય આવશે દઈ દેવું.
હા હા
તો આપણે જો આ સરખામાં પવન આવે છે,
હા,
એક નંબર. આપને પવન દાંડવા જેવું આવે.
કેમ પણ આપણું કામ રેડી ને?
તો આપણે નાની રેવી ખાધી છે પોરી. તો બન્યા રહેજો વ્લોગમાં. આપણે કરી લઈ નાસ્તો, આગળ મળવી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલો તો વેફર ખાવા.
પેંડા ખાવા પેંડા, હાલો.
આ વેફર,
કારણ કે આપણે કોમેડી કર્યું એટલે થોડુંક થોડુંક રહે જ ખરું. હા, બન્યા રહ્યો, જોતા રહ્યો. આપણે લાઈક શેર કોમેન્ટ માટી ના રહ્યો.
વેફર બતાવ.
હા, ભોખણો.
આ વેફર ખાવા હાલો.
હવે થોડુંક થાય આપણે અંધારું એટલે બહુ દેખાય નહીં. આપણે ના પૂછ્યું, BAGDANA પૂછ્યું. આની ગર્લફ્રેન્ડનો ફોન આવી ગયો છે, કોઈ કહેતા નહીં હો ગર્લફ્રેન્ડ નથી, વાંઢો મર્યો. હા, હું કહી દઉં. હા, આવી ગયું મારું વેચાણ પાણી.
હા, મેં આંબો એનો છે.
નેહનો આંબો કહેવાય ને બધા. હા, જોઈ, આ અમારા કુદરતી પાણી, ફિલ્ટર થયેલું પાણી, કોઈના બાપની તેવડ નથી આવું પાણી ફિલ્ટર કરવું. ઓર્ગોનિક. પહેલા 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 પહેલા
વેફર તો નહીં, બાકી લીલ જામી ગયેલી.
આપણે રહી ગયા.
તાજા તાજા.
કેવું છે?
હાલો હાથ ધોઈ નાખીએ. હાલો ધવા.
પી લે પાણી થોડુંક. માવો ખાધો?
થોડુંક પાણી માવો ખાધેલો છે, પાણી પીવાય નહીં.
હે,
તો અમે તમને દર્શન કરાવીશું.
શું લખ્યું છે? વાણિયા વેળી કાળિયા ઠાકર.
શ્રી વાણી આવે કાળિયા ઠાકર.
તો આપણે પૂગી ગયા છે કાળિયા ઠાકર. અહીં નેટવર્ક બેટવર્ક કંઈ આવતું નથી.
એ કાળિયા ઠાકર
કરવું હે.
હરાવના લાગે. એ કાળિયા ઠાકર.
આ છે કાળિયા ઠાકર, દર્શન કરી લો. ભાઈ અમારો ઊભો છે,
હા,
હજી થોડીક જ વાર લાગી.
કાળિયા ઠાકર.
હું મેં કઈ કાપુ કરી દેજો એમ.
હા,
ભાઈ સાંભળવા કરે છે, આમ ન કરો
તમને જ કરવાનો છે.
તો એ તારો કોણ કરશે?
મારો મારે હાથે કરવા.
આરતી થઈ એની 5 જ મિનિટ થઈ છે અને આપણે પૂગી ગયા જોઈએ. તો આપણે કાળિયા ઠાકરના દર્શન થઈ ગયા. તો હવે ધીમે ધીમે ભાગીશું, કારણ કે હજી બગદાણા આવશે, પછી આવશે ભગુડા. હાલો આગળ મળવી, બ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો અમે BAGDANA આવી ગયા છીએ. જો મિત્રો આ કાળ ભૈરવ દાદા છે.
સહાય મળે છે.
નામ જ લેતા મારા પાપો પડે.
ખૂબ આનંદ આવે એવો છે. તમે પર દર્શન કરજો.
ભાઈ આવી ગયા તો દર્શન કર્યા,
દર્શન કર્યા હો, ખૂબ આનંદ આવી ગયો.
મજા આવી.
આવો બગદાણામાં બહુ જ મજા આવે.
અહીંથી નીચે ઉતરે
આવો બગદાણાના મોજ લેવા આવો.
આ BAGDANA ગામ, BAGDANA દર્શન, બધા દર્શન કર્યા. બધાએ bapasitaram કોમેન્ટ કરી નાખજો.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો.
હા, મસ્ત મજાનો આશ્રમ કરી છો. લાઈટું
ફૂલ ડેકોરેશન.
બાપલિયો છે ભાઈ,
આવો અમારો ઓલા એક ખરું બાપાના દર્શન કરવા આવો. આ અમારા જીગો આવે છે. કેમ છો જીગાભાઈ, દર્શન કરવાની કેવી મજા આવે?
મજા આવી ગઈ. ઓમ
જો અંદર આવો ડેકોરેશન છે. આવો BAGDANA એક ફેરો બાપાના ધામમાં. જો અમારા જીગો આનંદ કરે આમ જો. આવો ખૂબ આનંદ આવે તો જ બકે. જોવો જોવા જીગાને આનંદ આવી ગયો. જોવા જોવો અહીંયા પર બે હવાનું બહુ મસ્ત છે. જીગા તને કેમ છું? પગ બગ કઈ દુખે છે જીગા?
થોડુંક થોડુંક હતું, વાંધો ન થયો.
વાંધો નહીં થાય, હજી આપણે ભગુડા જવાનું છે જીગા.
હવે તો ભૂખ લાગી છે, જમવા જવાનું.
ભૂખ લાગી, પ્રસાદ લેવા જવાનો છે ને, તો જીગા આમ જવાનું છે, ત્યાં નથી જવાનું.
આમ આમ
પણ જીગા આમ જવાનું છે, ભોજન કરવા આમ જવાનું છે. આ જો બોર્ડ મારેલું છે, દેખાય તને? આ જરૂર બોર્ડ ભાઈ.
બૂટ બૂટ.
બૂટ એ પછી વાપસ આવે કા. જો આ બે હવાનો છે ભાઈ, ખૂબ આનંદ આવે. આવો BAGDANA એક ફેરો, તમને ખૂબ આનંદ આવે.